हम जा रहे हैं आंगनवाड़ी।
આંગણવાડી से तो आ गए हैं, अब नाश्ता करने बैठ गए हैं। ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. ને સવારના વાગી ગયા છે સાડા નવ અને નાસ્તા માટે બોલાવે છે, તો નાસ્તો કરવા જાય છીએ રે. તો બને રહેજો આજના બ્લોગમાં. જોઈ શકો છો ઝાડવાની હરિયાળી.
રેમાન ચાચુનું પડી જા.
દૂધવાળી સેવ બનાવી નાખી છે આજે, વઘારેલ ખીચડી પણ છે.
મોજ કરી દીધી, મોજ કરી દીધી, મોજ.
જમવા બેસી ગયા છે શ્રેયાંશ ભાઈ, આપણે નાસ્તો કરવા થઈ ગયા છે રેડી ને જવાનું છે બજારમાં. એક્ટિવા થઈ ગઈ છે તૈયાર, ચાલો બજારમાં જતા આવી. તો આવી ગયા છે આપણી શર્માજીની દુકાને. દાબેલી ઢોકળા લઈ લીધા છે.
ચટણી લઈ લો, મારે બી
છોકરા બેસી ગયા છે નાસ્તો કરવા માટે.
પીવો પીવો લાવી લાવી. हम जा रहे हैं આંગણવાડી.
આંગણવાડી से तो आ गए हैं, अब नाश्ता करने बैठ गए हैं।
હું એમ કહું, હું એમ કહું
किस चीज का नाश्ता करोगे आप?
પપ્પા, એમ કહું,
अकेला એ અવાજ નહીં ખાને.
આપણે નાસ્તા કરવા બેઠી ગયા છે.
શેનો નાસ્તો કરવાનો છે?
આનું અને દાબેલીનું, ઢોકળાનું,
બધા નામ બોલતો. જો આ ફ્રૂટ છે.
ફ્રૂટનું.
તો બપોરનું લંચ આપણે આજ છે, બીજું કાંઈ અત્યારે આજે બનાવવાનું નથી અત્યારે.
મમ્મી મમ્મી
શ્રેયાંશભાઈ હાંડિયો થઈ ગયા છે.
હાલે લેતા જાવ. હાલો તો જય ભગવાન બધાને. સાંજના સાડા ચાર વાગી ગયા છે અને ગરમી પણ બહુ છે, તો કામ કરવાનું કાંઈ મન થતું નથી.
સવારમાં નહીં ખાય. બપોર કહેવાય, બપોર.
બપોર ના કહેવાય, સાડા ચાર કહેવાય.
સાડા ચાર ના કહેવાય.
શ્રેયસભાઈ સૂતા છે હજી અને હું પણ હમણાં જ ઉઠી ઉઠીને ગોદડો પાથરી આવી, જરાક રહ્યો છે હવે તો હવે પૂરો કરવાનું છે. બીજું કાંઈ કામ કરવાનું મન નથી થતું.
પિક્ચરમાં ફોટો દેખાવા
આયુષે પણ એના મામાના ઘરે ગયો છે.
તો એના મામાના ઘરેથી આજે મારે જવાનું હતો કાલે, પણ પછી ના ગઈ એટલે નકર આજે લઈને ઘરે આવી જાત.
પિક્ચરમાં ખોટો દેખા લાવ.
મને પણ મારા મામાના ઘરની બહુ યાદ આવે છે. આયુષ હું ગયો એટલે મને એમ જ લાગે હું નાની હતી એટલે બહુ રોકાવા જતી ને હું જ પણ ઘણી નાની મોટી થઈશ મારા નાના નાની કણે મામી કણે. મને પણ બહુ જ યાદ આવે છે મામાના ઘરની. તો હું એમ કે જ્યારે જાતી ત્યારે દસ દિન પંદર દિવસ ને મહિનું એમ જ રોકાતી. ક્યારેક જ એમ કે બે ચાર દીમાં વળી આવી હઈશ ને પાછા મારા મમ્મી પપ્પાને લેવા આવે એટલે રોતી કે ના મારા મામાના ઘરે રોકાવું છે રોકાવું છે. તો મારા મામા આવે એટલે પણ હું તૈયાર જ થઈ જાઉં ઠેલો ભરીને.
મમ્મી,
મામા આવે કે નાના આવે ગમે એવી આવે. તો મારા દાદા હતા બચારા, યાદ તે યાદ હતા મારા દાદા. મારા મમ્મી પપ્પા પણ ના પાડે તો હું એનું કેવું એમ કે મારા દાદા કહે કે તું જા બેટા એટલે હું તૈયાર. દાદાનું કીધું જ કરતી, નાની હતી તો મને બહુ લાડકી હતી દાદાની. તો એટલે મારા દાદાની મને યાદ પણ બહુ આવે છે. મારા લગ્ન પહેલાં જ નહીં પણ મારા લગ્ન પછી મારો આણું પછી મૂક્યો એના પહેલાં જતા રહ્યા. આ મેં હજી તો મારા મામાના ઘરે જાતી જાઉં છું, પણ એમ કે પહેલાં તો સ્પેશિયલ રોકાવા જવું પડતો અને હવે તો એમ કે કાંઈ કામ પ્રસંગ હોય તો જવા મળે, એમને એમ તો રોકાવાનો મોકો આવતો નથી. કેમ કે હવે તો છોકરા થઈ ગયા, સ્કૂલ ને બધું ઘરનું કામ ને સંભાળવાનું હોય એટલે હવે એમ કે જવા ના મળે. પહેલાં તો એવું કાંઈ હોય નહીં, મમ્મી પપ્પા ઉપર જ હોય કામ, બીજું આપણે ઘરનું કાંઈ કામનું તો હોય નહીં તકલીફ કે કાંઈ એવું કરવું જ પડશે જરૂરી, જાવું તો દાવું. હવે તો એમ કે ઘરનું બધું સંભાળવું પડે ને મોકો જડે નહીં જવાનું. ક્યાંય કામ પ્રસંગ હોય તો પણ હજી જઈ આવું મામાના ઘરે, ક્યારે એમ નથી કે આ કામ પ્રસંગ થઈ ગયો એનું ના ગયું હું એવું. હજી એ પણ એમ જવાનો મોકો તો ઘણો આવે જ છે, પણ એમ કે દસ દી પંદર દિવસ રોકાવા ન જડે એવું મોકો ના આવે હજી. હવે ગોદડો હવે થોડોક રહ્યો છે, પૂરો કરવાનો છે, જરાક રહ્યો છે, આજ સુધીમાં પૂરો કરી નાખવાનો.
ભૂકંપ આવે હે, ભૂકંપ.
ખબર વાવાઝોડો આવે છે, વાવાઝોડો.
વાવાઝોડો કહેવાય, ભૂકંપ કહેવાય, બે બે કહેવાય. ભૂકંપ કહેવાય, વાવાઝોડો કહેવાય.
તો મોસમ થઈ ગયો છે,
સફા બદલાઈ ગયો મોસમ એમ કયો.
વાહ વતોર આવે છે રહ્યો. હાલો બારે જોઈએ મોસમ કેવો થઈ ગયો છે. ચાલો
ના, હું નહીં આલું, મને ડર લાગે હે.
વતોરિયો આવે છે રહ્યો.
તો અમુક ભાઈઓ અહીંયા વાસમાંથી અમદાવાદ પણ ગયા છે, મેચની ટિકિટ સ્ટેટસમાં રાખીને બતાવતા હતા રહ્યા, પણ હવે વાવાઝોડું ને વરસાદ બતાવે છે સ્ટેટસમાં. તો મેચ પણ આજની શાયદ હોવાઈ જશે આઈપીએલની.
लेकिन नहीं बना हुआ है।
બીજો બોલો ઝપટ.
પાવર આવી છે ને લાઇટ જતી રહી છે, લાઇટ પછી આવી ગઈ છે. કે બોલે હવે કે બોલે હવે કે લાઇટ આવી ગઈ છે.
લાઈટ આવી, લાઈટ આવી, લાઈટ આવી, લાઈટ આવી,
ગેસ પણ આજ થઈ રહ્યો છે, લાઇટ જતી રહી હતી, પણ લાઇટ આવી ગઈ.
લાઈટ આવી, લાઈટ આવી, લાઈટ આવી ગઈ. પપ્પા, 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 આપણા ઘરે લાઈટ ચાલુ કરો.
શેના ઉપર ચડવા?
હા, છત ઉપર.
છત ઉપર ચડવાની સીડી આવે તો એ કેવી રીતના ચડાય?
હવે આ મામા એમ નહીં, બીજામાં પર દેવાય, બીજામાં, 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 બીજામાં.
એમ ચડાય. આપણે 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 સત્વર મકાન અહીંયા ઊભો ઊભો રહે. આપણે સત્વર મકાન બનાવવું ત્યારે સીડી બનાવી જશે.
હવે
હે, કેટલા મકાન બનાવવાના? બે કે એક કે ત્રણ?
ત્રણ.
કેના કેના?
ના, બે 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 બે, ચાર ચાર ચાર
ઊભો, કેના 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 મકાન બનાવવાના?
ચાર.
આપણું કેનું કેનું? એક તારો, બીજો
બીજો એનું, બીજો શાકનું, બીજો તારા.
બીજો બીજો આયુષનું નહીં
હવે આશના તો ખબર.
તો અમે તમારા તાર ભેગે રહેશું, તો તાર ભેગે રહેશું અહીંયા ભેગે
હવે અયન ભેગે, અયન ભેગે, અયન ભેગે પપ્પા, પછી તું માં ભેગે.
બોલ. એને કા એના પપ્પા એટલે હા, તો પછી મને ફરવા ફરવા લઈ જઈશ?
તો બે બે જો હો ને, તો બે બે. હવે
ક્યાં ફરવા લઈ જઈશ?
મેળામાં.
મેળામાં શું લઈ દઈશ?
કાંઈ નહીં, આપણે તો ચોકલેટ લઈ.
લઈ કાંઈ નહીં દે, ચોકલેટ લઈ.
હું ચોકલેટ ના મેળામાં.
તું તું તાર પપ્પા શું લઈ દઈશ?
અમે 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 તો ઘર લઈ ગઈ નહીં.
અમે તો ગન લઈએ.
મમ્મી, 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 તો મેળો થયો જ નહીં.
હા, પણ તાર પપ્પા.
મેળામાં તો ઘર બધા ખાલી રમકડાનું એક ડમ્બલ ભર્યો હોય.
તો જમ્યા પછી વેરી પાછું ફૂલ પવન ને વીજળી ચાલુ થઈ ગઈ છે, અમુક જગ્યાએ વરસાદ પણ છે અને અમારે પણ લાઇટ જતી રહી છે ને ફૂલ ઘણા પવનને લીધે શ્રેયસભાઈ બિયાતા હતા, તો અમે ઘરમાં આવી ગયા છે.